વિરોધને ને સ્વરૂપ આપતા કાર્યકરે પાલિકા પ્રમુખના દરવાજે ચપ્પલ મારી ભીખ માંગતા ભ્રષ્ટાચાર ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લુ બનાવી પોતાના ઘર ભરી રહી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા વિરોધ દરમિયાન પાલિકા કચેરી પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો વાયરલ ઓડિયો મામલે હવે રાજકીય ઘમાસણ વધતું જઈ રહ્યું છે

સિયો સાહેબ ને આવવાની રાહ જોઈ રહ્યા છે સિ સાહેબ આવે છે ત્યાર પછી ઉભા થઈશું જ્યાં સુધી સિ ઓ સાહેબ ને નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી ત્યારે જનતા આ લોકો ને જનપ્રતિનિધિ બનાવ્યા છે એક પક્ષના પ્રતિનિધિ બની ને જયારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડપાણી કરતા હોય આમ આદમી પાર્ટી કદી પણ સાખી નહીં લે